દશામાના ઉત્સવને આડે હવે જ્યારે ગણતરીના દિવસો બાકી છે ત્યારે શહેરમાં કૃત્રિમ તળાવના કોઈ ઠેકાણે નથી નવલખી મેદાન સ્થિત કૃત્રિમ તળાવમાં હાલ ગંદકીથી ખતી રહ્યું છે તળાવની ફરતે ઝાડી ઝાંકરા ઉગી નીકળ્યા છે જ્યારે તળાવ તરફ આવતો માર્ગ ખકડધટ છે આ તળાવ ભરવામાં ઓછામાં ઓછા આઠ દિવસ લાગે છે પરંતુ જ્યારે સફાઈ જ નથી ત્યારે તળાવમાં પાણી ભરવાની શરૂઆત ક્યારે થશે વડોદરામાં હજારો શ્રદ્ધાળુઓ માતાની સ્થાપના કરે છે અને દસ દિવસના વ્રત ઉપવાસ બાદ

માં દશા માતાની સ્થાપના થતી હોય અને હિન્દુ સમાજનો મોટા મોટો તહેવાર ગણતરીના દિવસ પછી શ્રી ગણેશજીની પણ આગમન થવાનું પણ જે કૃત્રિમ તલાવ આપણે બનાવવામાં આવ્યો છે જે કૃત્રિમ તલાવ આખા વડોદરા શહેરના માં દશા માતાની મૂર્તિઓનું વિસર્જન અહીં થાય ગણેશજીનું વિસર્જન અહીં થતું હોય એવા જગ્યા પર તમે આજ દિન સુધી કોઈ પણ કામગીરી નથી કરી બે દિવસ પછી મા દશા માતાની સ્થાપના થશે અને જે તલાવ પર કૃત્રિમ તલાવ પર આપણે ઊભા છે એ કચરાપેટી જેવી હાલત છે કેમ કે આ અગાઉથી પાણી અંદર ભરવાનું હોય બોર ચાલુ કરીને એને બી ચાર પાંચ દિવસ લાગે ત્યારે તળાવમાં પાણી ભરાય પછી જે લાઇટો લગાવવાની હોય લોકોને વ્યવસ્થા કરવાની હોય રોડ પર તમે જોઈ શકો મોટા મોટા ખાડા પડી ગયા છે આજુબાજુ એટલું જંગલ થઈ ગયું છે એ તમામ કામગીરી કરવાની હોય ને અધિકારીઓ સિટી એન્જિનિયર હોય કમિશનર સાહેબ હોય એમના ઈતર અધિકારીઓ એમની ખરેખર જવાબદારી આવે ને એમને ખબર હોય કે આ દિવસથી મા દશા માતાની સ્થાપના થવાની છે ગણેશજીનો તહેવાર આ સમયે આવવાનો છે તે આવી કામગીરી હિન્દુ સમાજના મોટા મોટા તહેવાર હોય ત્યારે આવી કામગીરી વહેલી તકે કરવાની હોય અને દર વર્ષે અમને રજૂઆત કરવી પડે આપના માધ્યમથી રજૂઆત કરવી પડે પત્ર લખવા પડે બહુ શરમજનક બાબત કહેવાય કેમ કે આવી કામગીરી તો અધિકારીઓ ધ્યાનમાં રાખીને અગાઉથી કરવી જોઈએ અને આજ દિન સુધી બે દિવસ બાકી હોય ને કોઈ એક રૂપિયાની કામગીરી હજુ કોઈ સ્થળ પર આવ્યા નથી લાઇટ ઉતારવાની હોય પાણી ભરવાનું હોય કશુંક એક થોડી પણ કામગીરી કરી નથી તો દસ દિવસમાં વિસર્જનના દિવસે અસંખ્ય લોકો અહીં આવશે જે મા દશા માતાના ભક્તો કેટલા અસંખ્ય લોકો અહીં આવે તો આવી ગંદકી હાલતમાં ઊભા રહેશે એટલે જે કંઈ તમામ કામગીરી બાકી છે વહેલી તકે શ્રી સિટી એન્જિનિયર જે અધિકારીઓ છે વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરવામાં આવે એવી અમારી છે એના માટે તમામ જે સિટી એન્જિનિયર હોય જે અધિકારી હોય એમની ભૂલ ગયા વર્ષે જ્યારે વિસર્જન થયું હતું મા દશા માતાનું ગણેશજીનું જે તમે જોઈ શકો હજુ અંદર અમુક મૂર્તિઓ પણ છે પણ એની સફાઈ ખરેખર કરવાની હોય જેવું વિસર્જન થાય પછી પાંચ દિવસ પછી પ્લાસ્ટિક ફાટી ગયું છે દરેક જગ્યાએ કચરાપેટી છે ગંદકી હાલતમાં છે તો એની સફાઈ આખું વરસ થઈ ગયું વરસ વરસ થઈ ગયું ત્રણસો દિવસ થઈ ગયા તો પણ એ સફાઈ કરવામાં નથી આવી ને એવું લાગે છે આપણે ઊભા છે તો આમ કચરાપેટીમાં ઊભા છે એવી પરિસ્થિતિ છે તો આ તમામ જવાબદારી કોર્પોરેશનની છે કોર્પોરેશને કરવી જોઈએ ને અમારી ફરીથી એવી માગણી છે કે હિન્દુ સમાજના મોટા મોટો તહેવાર છે માં દસા માતાનો ગણેશજીનો તો આવી કામગીરી વહેલી તકે શરૂ કરવામાં આવે એવી છે